અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા અને એને શું ફાયદો છે અને એને શું તકલીફ હતી એ એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નીરુબેન.
ગામ?
જેતપર.
મોરબી જેતપર.
મોરબી જેતપર.
હવે તમને શું તકલીફ હતી?
મને ઢીચણ દુખતા હતા.
કેટલા સમયથી?
2 વર્ષથી.
હવે આપણે આજે કેટલામો દિવસ છે એક્યુપ્રેશરનો?
ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ. કેટલો ફાયદો?
ફાયદો છે મને.
કેટલો નક્કી કરીને કયો?
70-80%
70-80% ફાયદો છે. હાલવામાં જે દુખતું હતું એ નથી દુખતું ને? હવે પગથિયા ચડો તો દુખે?
હા, તો દુખે.
અને એમાં કેટલો દુખાવો પહેલાં કરતાં ઓછો કે એટલો?
ઓછો પેલા.
ઓછો હે ને? ચડી શકો ટૂંકમાં?
હા.
હવે તમે આમાં શું શું કર્યું હતું?
આમાં મેં આ બધું.
મેં નહીં, તમે પહેલાં શું શું કર્યું હતું?
મેં પહેલાં તો દવા લીધી હતી.
હા.
ઓર મોરબીથી.
હા, એલોપેથી.
એક્સરે કરાયા હતા.
એ બધું કરાવ્યું હતું. આયુર્વેદિક લીધી હતી?
એ બધું કરાય, આયુર્વેદિક લીધી હતી વાંકાનેરથી.
હા, આયુર્વેદિક લીધી હતી, એલોપેથી કર્યું હતું, એમાં તમને ફાયદો?
ના, કાંઈ નહીં. પાછા પી હતી ત્યાં લગી સારું રહ્યું, પાછા દુખવા માંડ્યા.
પાછું આપણે વગર દવાએ રિઝલ્ટ મળી ગયો?
હા, રિઝલ્ટ મળી ગયું.
બીજાને શું કહેવા માગો?
સારું છે, કરાય એમ.
તમને ફાયદો થયો એટલે કયો હે ને, વગર દવાએ.
હા, મને હા, વગર દવાએ.
આપણે અમૃત પુષ્પની તો હજી હવે ચાલુ થયો ને હવે કામ કરતું થાય. હજી તો આપણે 2-3 દિવસ જ થયા ને.
હા. હા, 2-3 દિવસ.
દવાઈ મેં એક દિવસ પછી આપી હતી આયુર્વેદિક, ઓલો અમૃત પુષ્પ જે આપ્યું હતું.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે કાલે પાછો આપણે એક દિવસનો ગેપ પાડી જોઈએ, પાછો દુખાવો આવે છે કે શું છે, બરાબર?
કોઈ વાંધો.